સુરત જિલ્લાના કડોદરા નજીક આવેલ ઐશ્વર્યા ડાઇંગ મિલ અને કોલસાના ત્રણ વેપારીઓને ત્યાં ઇન્કમટેક્સના દરોડા પાડવામાં આવ્યા હતા. 100થી વધુ અધિકારીઓ દ્વારા 20 સ્થળે ઇન્કમટેક્સના દરોડા પાડી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
રાજ્યસભામાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ આવકવેરા વિભાગ હરકતમાં આવતા ઉદ્યોગપતિમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. કડોદરા સુરત રોડ પર આવેલ ઐશ્વર્ય ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલ ઐશ્વર્યા ગ્રુપ અને કોલસાના વેપારીઓને ત્યાં આવકવેરા વિભાગે દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી. 100થી વધુ અધિકારી કર્મચારીઓ દ્વારા હાથ ધરવામાં આવેલી કાર્યવાહીના પગલે શહેરના ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓમાં પણ ચિંતાની લાગણી પ્રસરી જવા પામી છે. બીજી તરફ ઐશ્વર્યા ડાઇંગ મિલ સહિત 20 સ્થળે દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઇન્વેસ્ટિગેશન વિંગમાં ડીઆઈ સુરેશ બત્તી અને એડીઆઈ વિભોર બદોનીની આગેવાની હેઠળ ઐશ્વર્યા ડાઇંગ મિલ અને તેને ઇમ્પોર્ટેડ કોલસો પૂરો પાડતા સજ્જન અગ્રવાલની એસએન ટ્રેડલિંક, તરનજ્યોત અને ગુરમીતની કોલ કંપની અને આદર્શ કોલ કંપની ઉપર IT વિભાગ દ્વારા દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઇન્કમ ટેક્સના દરોડાના સમાચાર વાયુ વેગે પસરી જતા ટેક્સટાઇલ ઉદ્યોગ સાથે સંકળાયેલા અન્ય ઉદ્યોગપતિઓમાં પણ ફફડાટ મચી જવા પામ્યો છે. અમીશ ચાવડા, Gujarat news, Bardoli.